સામાન્ય રીતે મંદિરોમાં શિખર પણ હોય છે અને ભગવાનની પ્રતિમા પણ હોય છે, પરંતુ પોરબંદરમાં એક મંદિર એવું છે જ્યાં શિખર પણ નથી અને પ્રતિમા પણ નથી. અહીં માતાજીની આંગી અને યંત્ર સ્વરૂપે પૂજા થાય છે. આ મંદિર છે ઝુંડાળા વિસ્તારમાં આવેલ બહુચરાજી મંદિર, જ્યાં હાલ નવરાત્રી નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. પોરબંદર શહેરમાં અનેક પૌરાણિક માઈ મંદિરો આવેલા છે. આ મંદિરો લોકો માટે આસ્થાના કેન્દ્ર સમાન છે. હાલ નવરાત્રીના પાવન પર્વે આ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળે છે. ત્યારે ઝુંડાળા વિસ્તારમાં બહુચરાજી માતાજીનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં મૂર્તિ નથી, પરંતુ યંત્રની પૂજા કરવામાં આવે છે. નવરાત્રીના દિવસોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. તેમજ અહીં એક પૌરાણિક કુંડ પણ આવેલો છે. એટલું જ નહીં, આ મંદિર શિખર બંધ નથી. ઝુંડાળા વિસ્તારમાં આવેલ બસો વર્ષથી પણ પ્રાચીન બહુચરાજી મંદિરની સ્થાપના મહારાણી રૂપાળીબા અને રાજવી વિક્રમાતજીએ કરી હતી. મંદિરનું સંચાલન વહીવટી તંત્ર હસ્તક છે. બહુચરાજી માતાજી મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે આઠમી પેઢીએ મંદિરની સેવા કરે છે. રાજવી ભોજરાજજી ઉર્ફે વિક્રમાતજી જેઠવાએ મંદિરની પૂજા પૂજારી પરિવારને સોંપી હતી. આ મંદિર શિખરબંધ નથી. એક મોટા ઓરડામાં આ મંદિર આવેલું છે. મંદિરનું શિખર જ નથી, તેમજ બહુચરાજી માતાજીની અહીં મૂર્તિ નથી. અહીં યંત્ર અને આંગીની પૂજા કરવામાં આવે છે. જયકાર યંત્ર સ્વરૂપે માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. મંદિરના પટાંગણમાં પૌરાણિક માનસરોવર કુંડ પણ આવેલો છે. આ કુંડનું પાણી પવિત્ર માનવામાં આવે છે. તેમાં સ્નાન કરવાથી કોઢ મટી જાય છે તેવું પણ કહેવાય છે. અહીં આંબલી અને પીપળના અનેક ઝાડ આવેલા છે. એક સમયે લોકો આંબલી અને પીપળાની પૂજા કરતા હતા. ચૈત્રી પૂનમના દિવસે મંદિરના પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તેમજ આશો અને ચૈત્ર સહિત ચાર નવરાત્રિની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવે છે. હાલ નવરાત્રિના પાવન પર્વે ભક્તોની ભીડ જોવા મળે છે અને માતાજીના દર્શન કરી માઈ ભક્તો ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ભાવનાબેન અરવિંદભાઈ આચાર્ય, બહુચરાજી માતાના મંદિરના પૂજારીના ઘરવાળા. બાકી આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આમાં આંગી સ્વરૂપે માં પૂજાય છે, યંત્ર સ્વરૂપે માં પૂજાય છે. યંત્રનું નામ જયકાર યંત્ર છે અને વિક્રમાદિત્ય અને રાણી રૂપાળીબાએ આ મંદિર બંધાવેલું અને અમારી સાત પેઢીથી અમે અહીં પૂજા સેવા કરીએ છીએ. માના નિવેદ રેગ્યુલર થાય છે. ચારે નોરતાના અને બે બીજા એમ કરીને કુલ અમારે છ નિવેદ આખા વર્ષના માના જે કરીએ છીએ. માનું જે કંઈ થતું હશે, અત્યારે નોરતા છે તો નોરતા નિમિત્તે માતાજીના રોજે રોજ શણગાર થાય છે, રોજે રોજ સેવા પૂજા આરતી જે થતું હશે એ બધું જ અમે માનું કરીએ છીએ. બાકી તો કે એટલો બધો જૂનો ઇતિહાસ છે આનો, અને માના ચમત્કાર જુઓ તો અપરંપાર છે, જેના આપણે ગણીએ ગણી ના શકીએ, વીણી વીણી ના શકીએ એટલા માના ચમત્કારો છે. બાકી તો એની તો આપણે શું વાતો કરી શકીએ માની તો એટલું માનું ઋણ છે અમારા ઉપર. બાજુમાં માન સરોવર કુંડ છે, એ કુંડનો પણ એવો ઇતિહાસ કહેવામાં આવે છે કે એમાં જે નાય છે ને એના કોઢ મટી જાય છે, એવો આગળ બધાની લોકવાયકા છે. અને બાકી તો જે છે આ મંદિર જૂનવાણી છે, સાતસો વર્ષ પહેલાં બસો વર્ષ પહેલાંનું આ મંદિર છે.
મારું નામ દિવ્યેશ છે. આ બહુચરજી બહુચરજી માના મંદિર છે. આ રાણા સાહેબ બાપુના વખતનું છે. ઘણાય વર્ષો થયા છે આ મંદિરને. બહુ શ્રદ્ધા છે માતા અમને માતાજી ઉપર, અને માતાજીનો સારો એવો પરચો છે. એમાં મૂર્તિ કે નથી, પણ યંત્ર સ્થાપિત છે. નવરાત્રિ દરમિયાન માતાજીના મંદિરે ઘણાય ભક્તો આવે છે દર્શન કરવા, શ્રદ્ધા રાખીને માતાજીની.